સમગ્ર ઉત્તર ગુજરાતની તમામે તમામ કોંગ્રેસ, તમામે તમામ તમામે તમામ સમાજો અને ખાસ કરીને ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજ જ્યારે કોંગ્રેસ કોંગ્રેસની સાથે છે ત્યારે આવનારી વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને ઉખેડીને કોંગ્રેસને સત્તામાં જો બિહાર છે તો ઉત્તર ગુજરાતનો મહત્વનો ફાળો રહેશે. ઉત્તર ગુજરાતના ઠાકોરો વતીથી કહું છું, અભિનંદન આપીશ બનાસકાંઠાના તમામે તમામ સૌ મતદારોને અને આગેવાનોને. ગુજરાતની એક ધરતીમાંથી બનાસકાંઠાની પ્રજાએ ગેનીબેનને ચૂંટીને જ્યારે દિલ્હીમાં મોકલી છે ત્યારે નરેન્દ્ર મોદીનો અહમ જો કોઈએ તોડવાની કામગીરી કરી હોય તો એ બનાસકાંઠાની પ્રજાએ કરી. ત્યારે તમને જેટલા અભિનંદન આપું એટલા ઓછા છે, તમારું જેટલું સ્વાગત કરીએ એટલું ઓછું છે. આજ ચંદન, આજે ગેનીબેનનું સ્વાગત થઈ રહ્યું છે પાટણની પવિત્ર ધરા ઉપર. અલ્યા થોડા મત માટે જો તમે રહી ના ગયા હોત ને તો આજ મારા ચંદનનું એ તમે સ્વાગત કરતા હોત. કયો તમે એક નાનકડી ભૂલ કરી, કયો તમે એક તમારી નાનકડી ઊંઘમાં એક મોટી ભૂલ થઈ ગઈ. એ આજથી જ છાતી પર હાથ મૂકીને વિચારજો, જેને ભૂલ કરી હોય એ આવનાર બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં, વિધાનસભાની ચૂંટણીમાં ભૂલ ના કરતા. અહીં બેઠેલા ક્યાંક અમારા મુખ્યમંત્રી અમારે જોવા છે, અહીં બેઠેલા અમારે મંત્રીઓ જોવા છે અને અહીં બેઠેલા લોકોનું અમારે કામ કરવું છે. ત્યારે આપણે બધા જ ભેગા મળી ગભે ગભો મિલાવી આવનાર બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં બધા મજબૂત બનીએ અને ગેનીબેન જેવી આપણી સાંસદને આગળ કરી ને શું કરવાથી આ કોંગ્રેસ મજબૂત બને, આપણે બધા ભેગા થઈ, જગદીશભાઈ હોય, અમિતભાઈ હોય કે આપણા બધા જ ભેગા મળી કોંગ્રેસને હાથ મજબૂત કરીએ, એ જ વિનંતી સાથે ભારત માતા કી જય.